સમાચારમાં આગળ વાત કરીએ તો પુલવામામાં હુમલા બાદ પાકિસ્તાન સામે ભારતની કાર્યવાહીની અસર અને તેની અર્થવ્યવસ્થા ઉપર વિપરીત અસર પણ જોવા મળી રહી છે. હવે પાકિસ્તાન આર્થિક રીતે પાયમાલી તરફ આગળ વધી રહ્યું છે. આવો જોઈએ એક રિપોર્ટ.
પુલવામાં હુમલાબાદ પાકિસ્તાન સામે ભારતની કાર્યવાહીની અસર તેની અર્થવ્યવસ્થા ઉપર પણ જોવા મળી રહી છે. ભારતે એમએફએનનો પાકિસ્તાનને આપેલ દરજ્જો પાછો ખેંચ્યા પછી પાકિસ્તાન આર્થિક રીતે ખાડે ગયું છે. વળી 200% કસ્ટમ ડ્યુટી લાદવાથી પાકિસ્તાનની કમર તૂટી ગઈ છે, તો સાથે સિંધુ કરાર મુજબ જ પાણી આપવાથી પાકિસ્તાનમાં કૃષિ ઉપર તેની અસર પડશે. પાકિસ્તાનની અર્થવ્યવસ્થા કથળી ગઈ છે, ત્યારે હવે તેની ચૂકવણી માટે ઇમરાન ખાન સરકારે પેટ્રોલિયમ ઉત્પાદનોની કિંમતોમાં ઘણો જ વધારો ઝીકી દીધો છે. પેટ્રોલ, ડીઝલ અને કેરોસીનની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનને પેટ્રોલના ભાવમાં 2.76%નો વધારો કર્યો છે. વળી ડીઝલની કિંમતોમાં 4.45%, કેરોસીનમાં 4.85 અને લાઇટ ડીઝલમાં 3.33%નો વધારો ઝીક્યો છે. ત્યારે હવે પેટ્રોલની કિંમત 92.88 રૂપિયા થઈ ગઈ છે. વળી ડીઝલના ભાવ 111.43 રૂપિયા લીટર અને કેરોસીન 83.31 રૂપિયા લીટર થઈ ગયું છે. જ્યારે કે લાઇટ ડીઝલની કિંમત હવે 77.53 રૂપિયા લીટર થઈ ગયું છે. પાકિસ્તાનમાં તમામ પેટ્રોલિયમ ઉત્પાદનો ઉપર 17% અત્યારે જીએસટી લાગી ગયું છે. ત્યારે હવે આ સિવાય પણ પેટ્રોલ ઉપર 14 રૂપિયા, ડીઝલ ઉપર 18 રૂપિયા અને કેરોસીન ઉપર 6 રૂપિયા, લાઇટ ડીઝલ ઉપર 3 રૂપિયા ટેક્સ તરીકે વધારે વસૂલે છે. ત્યારે બીજી બાજુ યુદ્ધની આશંકા વચ્ચે પાકિસ્તાનમાં વિદેશી રોકાણકારો પોતાના પૈસા અત્યારે કાઢી રહ્યા છે. આ જ કારણોસર ડોલરની માંગ હવે વધી ગઈ છે, તેથી રૂપિયો સતત ગગડી રહ્યો છે. બેંક પણ વિદેશી રોકાણકારોને ડોલરમાં ચૂકવણી કરી રહ્યા છે. પાકિસ્તાની ફોરેન એક્સચેન્જ રિઝર્વમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશમાં પેટ્રોલ ડીઝલની વધતી માંગને પૂરી કરવા માટે મોંઘું ક્રૂડ ઓઇલ ડોલરમાં ખરીદવું પડી રહ્યું છે. જોકે હાલ ક્રૂડ ઓઇલ $65 પ્રતિ બેરલ પર કારોબાર કરી રહ્યું છે. જો 10 દિવસ સુધી ક્રૂડ ઓઇલની કિંમતોમાં ઉછાળો જોવા મળ્યો તો પછી રૂપિયો 142 રૂપિયા પ્રતિ ડોલર સુધી ગગડી શકે તેમ છે. આનાથી પાકિસ્તાનની સ્થિતિ વધુ ગંભીર થઈ શકે તેમ છે. પાકિસ્તાની રોકાણકારોએ છેલ્લા 2 દિવસમાં 9,41,294 ડોલરના શેર્સ વેચ્યા છે, જેના કારણે કારોબારીઓએ થોડીવાર માટે સંપૂર્ણ રીતે વિનિમય વેપારને અટકાવી દીધો હતો. ભારતના વિંગ કમાન્ડર અભિનંદન ભારત પરત ફર્યા છે, ત્યારે પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને સંસદમાં તેની મુક્તિના આદેશ આપ્યા. ગુરુવારે પાકિસ્તાન સંસદમાં ઇમરાને આવો દાવો કર્યો છે, જેના કારણે પાકિસ્તાન સંસદ સહિત આખી દુનિયા હલી ગઈ. તેમણે તેની સ્પીચ આપતા જણાવ્યું છે કે બુધવાર રાત સુધી એવું લાગતું હતું કે પાકિસ્તાન ઉપર મિસાઇલ અટેક થવાનો છે. તેની આ વાતના કેટલાક મતલબ કાઢવામાં આવી રહ્યા છે.
પ્રધાનમંત્રી ઇમરાને અભિનંદનની વાપસીના આદેશ સાથે શાંતિનો સંદેશ પાઠવ્યો છે, પરંતુ તેની પાછળ પાકિસ્તાનનો ભારતની કાર્યવાહીનો ડર પણ હોઈ શકે છે. તો સાથે જ અમેરિકા અને રશિયા સહિત વિશ્વના મોટાભાગના દેશો ભારતની પડખે છે અને પાકિસ્તાન કદાચ એકલું અટુલું પડી જાય તેવો પણ ડર પાકિસ્તાનને હોઈ શકે તેમ છે. ભારત પાકિસ્તાન વિરુદ્ધ વ્યૂહાત્મક રણનીતિ ઘડી રહ્યું છે, ત્યારે હવે યુદ્ધ સિવાયના વિકલ્પો પર પણ સરકારની નજર હોઈ શકે છે. અભિનંદનની મુક્તિ એ ભારતની કૂટનીતિની જીત માનવામાં આવે છે, તો સાથે ભારતની વિદેશ નીતિની અસરકારકતા એ વાત પરથી પણ સ્પષ્ટ થઈ જાય છે કે ઓઆઈસીમાં વિદેશ મંત્રી Sushma Swaraj guest of honour તરીકે બન્યા હતા અને ઓઆઈસીમાં પાકિસ્તાનની ખુરશી ખાલી રહી, જેની નોંધ આખા વિશ્વએ લીધી હતી. સાથે જ ભારતમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે કે હમને અભિનંદન કા અર્થ બદલ દિયા હૈ, જેના ઘણા અર્થ નીકળી રહ્યા છે. ત્યારે ભારતે જમાતે ઇસ્લામી અલગાવવાદી સંગઠન ઉપર કાર્યવાહી કરી, ત્યારે આ મુદ્દે પણ જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીના પેટમાં તેલ રેડાયું છે. નિર્મલા સીતારમણે અભિનંદનની મુલાકાત લીધી, તેનાથી પણ જવાનોનો હોંસલો બુલંદ થશે. જોકે પાકિસ્તાનમાં સિંધ અને બલુચિસ્તાન અલગ દેશની માંગ કરી રહ્યા છે, ત્યારે પાકિસ્તાનમાં ફરી એકવાર મિલિટરી શાસન આવે અથવા તો સિવિલ વોર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. Bureau report, Mantavya news.